નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મધ્ય ગુજરાતની સૌથી મોટી એસએસજી હોસ્પિટલના ત્રણ વિભાગમાં લાખોના ખર્ચે બાયોમેટ્રિક સિસ્ટમ લગાવાઈ છે, તો પણ કર્મચારીઓ, દર્દીના સગાઓ દ્વારા તેનો ટીવીની જેમ ઉપયોગ કરાઈ રહ્યો છે. વિશ્વમાં હાલ એઆઈની બોલબાલા છે, પરંતુ તેના ફાયદા સાથે ગેરફાયદા પણ તેટલા જ ચર્ચામાં છે. બીજી તરફ દરેક ક્ષેત્રમાં ટેકનોલોજીનો ઉપયોગ વધી રહ્યો છે, ત્યારે મધ્ય ગુજરાતની સૌથી મોટી એસએસજી હોસ્પિટલમાં પણ હાજરી ભરવા માટે બાયોમેટ્રિક સિસ્ટમ અમલી કરવામાં આવી છે. હાલના સમયની સૌથી હાઈટેક બાયોમેટ્રિક સિસ્ટમ પાછળ લાખોનો ખર્ચ કરવામાં આવ્યો છે, ત્યારે મનસ્વી રીતે હોસ્પિટલમાં ફરજ પર આવતા તબીબોને ફરજિયાત સમયસર હાજર રાખવા માટે બાયોમેટ્રિક સિસ્ટમ અમલી કરવામાં આવી છે. એસએસજી હોસ્પિટલના સર્જિકલ મેડિસિન અને બરોડા મેડિકલ કોલેજમાં બાયોમેટ્રિક સિસ્ટમ લગાવવામાં આવી છે, પરંતુ ટેકનોલોજીનો દુરુપયોગ આજના સમયમાં કોઈને શીખવાડવો ન પડે તે નક્કી છે. એસએસજી હોસ્પિટલમાં લગાવવામાં આવેલી બાયોમેટ્રિક સિસ્ટમનો ઉપયોગ કર્મચારીઓ અને દર્દીના સગા દ્વારા મિની ટીવીની જેમ કરવામાં આવી રહ્યો છે, ત્યારે લાખોનો ખર્ચ હાજરી માટે કરાવશે કે મનોરંજન માટે, તે સૌથી મોટો પ્રશ્ન છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.